આ ડોહલા શું કરા?
તો દેખાતું નહીં? અહીં ખેતરો હાચવા હું.
એવું ડોહલા? એક વાત કહું?
કે.
કેવું થયું?
શું કેવું થયું?
હું 40 વર્ષનો થયો તો ત્યાં લગ્નનું કશું ગંગાર્યું નહીં.
હા, શું કરવાનું? નહીં, મારું કશું નહીં થયું, તારું ચોય થવાનું.
એટલે પણ મારે ટેન્શનની ઉંમર આવશે ત્યારે તો પરિણામ 40 વર્ષ તો થઈ ગયા યાર.
એવું?
આ મહા ડોહલા હું પાત પાત કરા? અરે ડોહલા, હજુ તાર ટેવ ગઈ નહીં? હા, બહુ ગંધ થયું.
હા, શું કરવાનું? હવે ગેસ થઈ ગયો હે આવ.
ઈનો બીનો ખાઈ લે ને.
એનો ખાધો તો એવું થાય.
શું કરવાનું તા? મારું આ પેલાને કે આખા ગામમાં હગાઈ કરાય એવો એ વિશાલ નામ હે, એવું નહીં ઓળખતો?
હા, ઓળખ્યો ઓળખ્યો.
તો એમ કેજે ને.
હા, કહીએ હા.
તો વાત કરજે આવ.
હારું હારું હારું, એમ બોલાય લઈ જતા.
હા, ડોલા બોલાય લાવ. આવ તો વિશાલે મળ્યા આવ, મારે કોઈક મેર બેર પડી જાય. તો વિશાલે શું કરા?
લે લેવો થોડા.
એવું? તો વિશાલ લે, આ નરેલા બોહે લે, એ તો નહીં તું તો.
અલ્યા, લોકોના બાપા રોપી જતા આગળ કે હું બધાને નારિયેલો આપું, આ હું જ નહીં ખાતો ને.
તો ખાવા જોઈએ ને તાર.
ચોહી લાઈન, મારો જ બાપો મને નહીં ખાવા દેતો, વેકેશનમાં લેવા તોડવા મોકલી દીધો.
એવું હે પાછું? એટલે જો તને કશું કહેવાય તો હા, મારા ડોહા તને ઘેર બોલાવા.
એવું શું કરો છે હારું? હા, હમણાં ખબર પડી, હગાઈ માટે બોલાવતા હશે.
સમજી જા તું વિશાલ.
આ ડોહા એવું કે છે કે અત્યારે ઈ લેવા તોડા હે, કાલે આવશે ને નવરો થઈને આવીશ.
હા, પણ આવજો કાલ. અરે ડોહલા, હજી તું સુધર્યો નહીં?
એટલે શું કરું આવું? હવે એ વાત છોડ, વિશાલે શું કરું?
એ વિશાલે એવું કીધું કે કાલે આવીશ.
કેમ?
અત્યારમાં કોમ હે, ડોહાએ પેલા લેબા તોડવા મેલ દીધો.
એવું થાય?
સારું, હવે પાછો એમ ગટે ગટે કઈ ના બોલાવતો, વિશાલ આમ કઈને કેજે, આમ પાછો રીહે જશે.
હારું હારું.
લે, આજે નવરો પડ્યો હું હે, પેલા કાલે મળવા આવ્યો તો ધવલો એને ડોહાર મળી આવો હે ને. લે, આ કેવું?
બે બે ઉપર મારા છોકરાને બોલા બોલા. લોટી, ઓ લોટી.
આ ડોહા આવ્યો.
હા, વિશાલ આયા તા?
લે આ બોલા ડોલા, કાલે મને શું કરવા બોલાવા મોકલ્યો તો?
અલે આમાં છોકરા મેં બે પાડને.
એવું હારું. ગામમાં એક ધ્યાનમાં એક છોકરી છે, પણ હારું એક પ્રોબ્લેમ છે.
કેવો પ્રોબ્લેમ?
ને છોકરી પહેરેલી છે.
એવું વાંધો નહીં, કોણી હોય જીવી હોય તું બે બે પાડે.
ચાલશે, જેવી હશે તમે મેર પાડેલો ખાલી.
હા રે, હારું હેડો, હું કાલે એમને ફોન મારી દઉં ને વખત લગીને આપણે તૈયાર થઈને જઈશું, બરાબર?
હારું હારું, જઈશું હેડો ને.
પાછા એકલા ના હેડી જતા, મને લઈ જજો.
હારું, તમે લઈ જઈશું.
હારું હેડો.
હા હા, મારો લાલા જો કેવો તૈયાર થયો છે.
થવું જ પડે ને ડોહલા, છોડી જોવા જવાનું.
હા હા, વહેલો તૈયાર થઈ જાય.
હમ. મોડું થઈ ગયું બહુ.
લે, હું તો ચેનો તૈયાર થઈ જતો, પણ તું તૈયાર થવા રહી હતી.
હા હે ડોહલા, બે હેડો.
હા.
એ ડોહલા, પકડીને બેસજે, હું તો આજે ધતિંગ ના કરતો પાછો.
સારું લે. લાલા જોઈ જોઈ ઉતારે, બહુ ઉતારે.
એ પાછ થઈ ગયું, શું કરવાનું? એ ગયું.
ને લાલા ચમનું યાર પીઆઈ જાય.
આ થઈ ગયું આવું એ રે શાંતિ.
હા હે, જા દે.
આ મારા દેખા જો લે. 9 વાગ્યાના ફોન મારો, હું તો 10 વાગે આવવાનો ટાઈમ હોય.
એ જા દે યાર, અમારો લાલો તૈયાર થયા એમ રહ્યો તો કલાક કરી દીધો.
હારું હારું હેડો, આવું છોકરી તો.
હા.
એક તો નવરા હે નહીં પે વિશાલ એક છોકરો લેને આવા.
હેડવાનું બસ.
ઓલે આવો આવો.
રામ રામ રામ. એવા આ છોકરા છોકરી પપ્પા, આ છોકરી ભાઈ, બે આ છોકરો, આ છોકરાના પપ્પા.
એવું. એવું.
હારું આવો બેહો.
હા.
હારું જા મરી પાણી લેતા.
લો.
તો ડોહલા ડોહલા, એ તો સુધાર.
લે, શું કરું, ગેસ થઈ ગયો હે.
એ તને ઈનો ખાઈને આવે નહીં.
ઓલે બહુ ગંધળ.
મારું હારું કેવું ગંધાય?
ઓલે વિશાલભાઈ, અહીંયા આવીને બેહો. આ છોકરાના પપ્પા કમ પાટ પાટ કરે?
ના, એ તો હવે જ આવું કરે હે. કાલ રાતે કંઈક ખાવા આવ્યો છે ને, એટલે પાત પાત.
ડોહલા, એ તો ધતિંગ ના કરીશ. પેલા આપણી વાતો કરા હે.
શું હે?
કશું નહીં.
સારું, આ બાજુ આવજો. આ છોકરાની ઉંમર વધારે નહીં લાગતી થોડી?
ના ના ના, બરાબર કમ્પ્લીટ હે. તમારી છોકરીની ને એની ઉંમર કમ્પ્લીટ થઈ જશે સર.
સારું સારું.
એવું છે? હવે છોકરીને બહાર બોલાવો ને, જોઈ લે પેલા.
હા, સારું સારું, ત્યાં જઈને બેસીએ.
હા, હેડો.
હવે વિશાલ, લઈ આવ. છોકરી બોલાવો એવું કોણ?
હા, કહું, હેડો.
જાતા બંને બોલાય લે.
બહેન. ના કરતો ડોહલા, ધતિંગ ના કરતો, છોકરી આવી ગઈ હે.
લે, હારું લે. લાલા, છોકરી હારી હે.
એ ડોહલા, તાર નહીં પહેરવાનું, મારે પહેરવાનું હે.
લાલા, મને ખબર છે.
એવું?
છોકરીનું નામ શું છે?
એનું સાચું નામ તો મિત્તલ છે, પણ હવે ઘેર એનું બુદ્ધિ કહીએ છે.
હા.
ડોહલા, તું હજી સુધર્યો નહીં, બહુ ગંધાયું.
લે, છોકરા પપ્પા બહુ પાલા ને. અરે હા, સુધારતા જ નહીં.
ડોલા, સુધર તો ખરો. આપણે પેલા એમને બીજી વારની વાત કરી. ત્રણ પા.
છોકરી બોકરી ગમાય કે નહીં?
હા, ગમાય ને.
હેડો તો આપણે હેડીએ. 100 રૂપિયા આપી દે.